સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે લગ્ન પ્રસંગમાં બનતી gujarati daal. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં એક વાડકી જેટલી તુવેરની દાળ લીધી છે તેલવાળી. અહીં આગળ મેં તેજપત્તા, કડી લીમડો અને 4 લવિંગ લીધા છે. અહીં આગળ કાચી સિંગદાણા લીધા છે અને એક લીંબુ લીધું છે ને અહીં આગળ મેં થોડા ધાણા લીધા છે. તો ચાલો હવે આપણે બનાવીએ gujarati daal. સૌથી પહેલાં આપણે જે તુવેરની દાળ છે તેને આપણે બાફી દેવાની છે અને તેમાં આપણે જે સિંગદાણા લીધા હતા તે નાખી દઈશું. હવે આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બરોબર વલોવી નાખીશું અને બધા સૂકા મસાલા નાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે અડધી ચમચી હળદર નાખી દેવાની છે અને તેના પછી અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું અને તેના પછી અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું અને તેના પછી આપણે અડધી ચમચી જેટલો અથાણાનો સંભાર નાખી દેવાનો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને ફરીથી તેને બરાબર મિક્સ કરી લેવાની છે. હવે આપણી દાળને ઉકળવા માટે મૂકી દઈશું. હવે આપણી દાળ ઉકળી રહી છે તો તેમાં આપણે આટલો અડધો ગોળ નાખી દઈશું અને તેના પછી આપણે એક લીંબુ લીધું હતું તે નીચવી દઈશું. હવે આપણે દાળમાં નાખી દઈશું કડી લીમડો ને પેલા તેજપત્તા લીધા હતા તે પણ આપણે નાખી દઈશું. અને જે લવિંગ લીધા હતા 4 તે પણ આપણે નાખી દેવાના છે. હવે આપણી દાળ ઉકળી રહી છે, તો આપણે દાળનો વઘાર કરી લઈશું. તો હવે આપણે કોળિયામાં થોડું તેલ ગરમ કરી લઈશું વઘાર માટે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડી રાઈ નાખી દઈશું અને લાલ આખા મરચાં નાખી દઈશું. અને તેના પછી આપણે ચપટી હિંગ લીધી છે તે નાખી દઈશું અને અથાણાનું સંભાર પણ નાખી દઈશું અને અડધી ચમચી જેટલું ફરી લાલ મરચું નાખી દઈશું. તો હવે આપણે વઘારને દાળમાં નાખી દઈશું. વઘાર તો આપણો થઈ ગયો છે. તો હવે દાળને 10થી 15 મિનિટ સુધી ઉકાળીશું. જેમ દાળ ઉકળશે તેમ એનો સ્વાદ સરસ આવે છે. તો તમે એને 10થી 15 મિનિટ સુધી ઉકળવા દેશો. તો હવે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું.
આપણી gujarati dal બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એને રાઈસની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.